ડીસા રાજપુર વિસ્તારમાં જૂની અદાવત રાખી એક શખ્સ પર છરી વડે કરાયો હુમલો, પોલીસે તપાસ હાથ ધરી. ડીસાના રાજપુર વિસ્તારમાં દિન દાડે રિક્ષા ચાલક પર અગાઉની જૂની અદાવત રાખી 5થી 7 શખ્સોએ છરી વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે ગંભીર રીતે ઇજાગ્રસ્તને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તેની હાલત વધુ ગંભીર હોવાથી વધુ સારવાર અર્થે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો છે. ડીસામાં રહેતા જફરભાઈ મોહમ્મદભાઈ કુરેશી રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ આજે બાળકોને શાળાઓમાં મૂકી રિક્ષા લઈને પરત તેમના ઘર તરફ જઈ રહ્યા હતા અને રાજપુર પહોંચ્યા તે સમયે બાઇક પર આવેલા 5થી 7 જેટલા શખ્સોએ તેમની રિક્ષાને આંતરીને ઊભી રખાવી હતી અને તરત જ છરી જેવા તીક્ષ્ણ હથિયાર વડે તેમના પર જીવલેણ હુમલો કરાયો હતો. હુમલામાં જફરભાઈ કુરેશીને હાથ, પેટે અને છાતીના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેઓ લોહી લુહાણ થઈ ગયા હતા. બનાવને પગલે આજુબાજુના લોકો દોડી આવતા હુમલાખોરો ત્યાંથી ચાલ્યા ગયા હતા. બનાવની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ વાન તરત જ સ્થળ પર પહોંચી ઇજાગ્રસ્તને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમની હાલત વધુ નાજુક હોવાથી તેમને વધુ સારવાર અર્થે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો છે.